ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર સાહેબની સૂચનામાં માર્ગદર્શન મુજબ આગામી 16મી ફેબ્રુઆરી 2025ના રોજ બોટાદ નગરપાલિકા મધ્ય સત્ર ચૂંટણી 2025 યોજાનાર છે. આ નગરપાલિકા ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થાની ઉપસ્થિતિ જળવાઈ રહે તેમજ લોકો નિર્ભય રીતે મતદાન કરી શકે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી યોજાય તે માટે આજ રોજ 6 વાગીને 30 મિનિટથી 8 વાગ્યા દરમિયાન બોટાદ જિલ્લા પોલીસ વડા શ્રી કે.એફ. બળોલિયા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી મહર્ષિ રાવલ સાહેબ, police inspector Shri S.R. Kharadi, police inspector Shri N.V. Vasava, police sub inspector Shri VC Bharwad, police sub inspector Shri KP Jhala, police sub inspector Shri P.A. Parmar, police sub inspector Shri JB Kandodiya તેમજ પોલીસ સ્ટાફ દ્વારા બોટાદ શહેર વિસ્તારના હાઈસ્કૂલ ત્રણ રસ્તા, પાંજરાપોળ રોડ, વસંત ટોકીઝ, અવેડા ગેટ, હીરા બજાર, જ્યોતિગ્રામ સર્કલ, હરણકુઈ ગૌશિયા મસ્જિદ અને હરણકુઈ વિસ્તાર, post office, Salangpur road, high school ત્રણ રસ્તાથી બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન સુધી સંવેદનશીલ બુથ બિલ્ડિંગ ધરાવતા વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.